આપણી વાડીમાં બે બંગલા છે. આ બંગલા નંબર બે. આ બંગલો કેવો લાગ્યો તમે મિત્રો? આવી મજા તમને ગામડા સિવાય કાંઈ આવે નહીં. જો જય ગિરનારી મિત્રો, હર હર મહાદેવ. કેમ છો? મજામાં છો? મજામાં જશો. તો આજના બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે સવારે નાહી ધોઈ મહાદેવના દર્શન કરીને આપણે નીકળી ગયા છીએ આપણી વાડી તરફ. તો આપણી વાડી તરફનો જે રસ્તો છે, જો આપણી આ રસ્તો છે જે આપણી વાડી તરફ જાય છે. તો ફાઇનલી મિત્રો, આપણે આપણી વાડીને ચીંડે છે ત્યાં પહોંચી ગયા છીએ. તો જો શરૂઆતના હું આવ્યો એટલે મેં પહેલાં છે આ શીંડું ખોલી નાખ્યું છે. હવે આ શીંડું છે આપણી વાડીનું. હવે આપણે શીંડું છે એ દઈ દઈએ છીએ, કારણ કે જો માલ ઢોર કાંઈ અંદર આવે નહીં, આવે તો આપણી શીંગ ને એવું બધું છે એ ખાઈ જાય મિત્રો. તો મિત્રો, ફાઇનલી આપણે વાડીની અંદર પહોંચી ગયા છીએ. હવે છે આ બાજુની જે બધી તમને શીંગ સરસ મજાની લીલી સમજે શીંગ દેખાય છે, એ શીંગ છે આપણા રણછોડ દાદાની. આ બધી જે શીંગ દેખાય છે, ઓલી બાજુની જે શીંગ દેખાય છે એ બધી રણછોડ દાદાની શીંગ છે મિત્રો. હવે આ શીંગ છે, આ શીંગ છે એ આપણી શીંગ છે. કેવી શીંગ છે ભાઈ, કયા નંબરની છે એ તો મને કાંઈ ખબર છે નહીં. તો આમાં જે નીંદવાનું હતું એ બધું ખડ છે એ બધું અમે લઈ લીધું. ઘણું બધું ખડ હતું, હેમૂળું હતું, એ બધું લઈ લીધું છે. આ બાજુ આ પટ છે એ ખાલી છે. આમાં આપણે ભેંસ માટે આપણે રસકોને જાહેર હતું, તો હવે એ ખાલી થઈ ગયું છે. અત્યારે એમાં ખાલી ખડ જ છે, બીજું કાંઈ છે નહીં. આ બાજુ તમને જે લીલું લીલું ઘાસ દેખાય છે ત્યાં જઈને તમને દેખાડું. જો આ જે ઘાસ દેખાય છે અત્યારે નાનું છે, મોટું મોટું જે અવડું અવડું છે ઘાસ છે આપણે માથોડા તરફ અવડું અવડું ઘાસ થઈ જાય છે. જો મિત્રો, અહીંથી તમને દેખાડું છું. આ આપણું ભેંસ માટેનું ખાસ છે. અમારે એક ભેંસ છે જે અત્યારે દવા દે છે, એની માટેનું આ સ્પેશિયલ ભોજન છે. સ્પેશિયલ વાનગી કહો કે ફેવરેટ કહો, ગમે એ કહો, એ બધું આ અમારે ભેંસ માટેનું છે. તો અહીંયા જો આ શું છે, આ વાંદર પૂછું છે, જેને સંસ્કૃતની ભાષામાં ભીંગરાજ કહે. આમાંથી જો તેલ બને છે, પણ આપણી બાજુ આનો કાંઈ મોલ છે નહીં, મૂલ્ય કાંઈ છે નહીં. ઔષધિ છે એક પ્રકારની. તો આપણી માંડવી છે તૈક તૈક જો આ નીકળી ગયેલી છે. કારક કારક રોજને એવું છે એ બધું આવી જાય છે. આપણે તાર ફેન્સિંગ હજી કરવાનું બાકી છે, ઝટકા મશીન છે મૂકવાનું છે, હજી કાંઈ મૂક્યું નથી, પણ થોડાક નવરા થાય પછી મૂકીએ. સામે દેખાય એ આપણો હરેખો છે. આ બધી જે ચેક સુધી દેખાય એ બધી માંડવી આપણી છે. માંડવી કયો, સિંગ કયો, મગફળી કયો, અમારા આ બાજુ માંડવી જ કહે, કોક સિંગ કહે.
તો આ બાજુ જે દેખાય આ બધા હરેગવા છે, સરસ મજાના મીઠા મીઠા હરેગવા છે. આ હરેગવાની દવા માટે આ રણછોડ દાદાના હરેગવા છે, અમારા કાંઈ છે નહીં. જો અત્યારે જે શીંગું છે એ બધી સુકાઈ ગયું છે, પાકીને સુકાઈ ગયેલો છે, એટલે અત્યારે એમાં શીંગું કાંઈ છે નહીં. અત્યારે લીલાછમ હરેગવા થઈ ગયા છે, પણ હજી કાંઈ એમાં કાંઈ શીંગું આવી નથી, અત્યારે તો ન આવે. તો આ બાજુ છે આ આ બોરડી છે, બોર પણ આમાં મીઠા મીઠા આવે છે. આ બાજુ જો આ એવડા ઉગ્યા છે, બિયારણ ફેંકાયેલા હોય એ બધા બિયારણ ઉગેલા છે ને આ બધી એવડી છે. નીચે હે મૂળું છે. જો માથે તમને પક્ષી દેખાતું હશે, ચકલી છે, ચકલી સીસી કરે છે. આ પણ જે સિંગ દેખાય છે એ રણછોડ દાદાની જ છે, આપણી કાંઈ છે નહીં. સરસ મજાની એને પણ સિંગ થઈ ગઈ છે અને થોડુંક નીંદવાનું બાકી છે. આ બાજુ છે એ પીપળો ઉજો લાગે ને બાજુમાં જે છે એ એને આ અમારી પાસે બરું કહે છે. અહીં જો કવો છે, એની પણ અમારી જેમ જ સરસ મજાની સિંગ થઈ ગઈ છે. અમારી પણ સરસ મજાની સિંગ થઈ ગયેલી છે. આ ખાડા પાડી દીધેલા છે, લાઠી નાખેલી છે માંડવી. હવે આ બાજુ છે રણછોડ દાદાએ વાવેલા છે હાગ, સરસ મજાના હાગ છે. એ અત્યારે તો કાપી નાખેલા છે, આનો ભાવ પણ ઘણો બધો હોય છે. એટલે આ હાક છે એ આ પાંદડું છે, આપણે પાંદડાને આમ છોડીએ એટલે હાથ છે એ લાલ થઈ જાય છે, અથવા તો પાંદડું છે એ લાલ થઈ જાય છે. તમે જોયું મિત્રો, જો લાલ થઈ જાય. આ જો લીલું પાંદડું છે, આ લીલું પાંદડું હું લઉં છું, હવે હું હાથમાં સોળું છું. જો થઈ ગયું ને લાલ. એટલે હાગની એક ઓળખાણ હોય છે, એનું પાંદડું લઈને હાથમાં તમે સોળો તો એ લાલ, જે લાલ છોડ છે એ થઈ જાય છે. તો મિત્રો આ બધી જે સિંગ છે, આ બધી સિંગ છે એ આપણી છે. તમે તરફ તમે છેક સુધી તમે જોઈ શકો છો મિત્રો. આજુબાજુ આજનું જે વાતાવરણ છે થોડુંક આમ કાળું ડીમ ડીમ આમ થઈ ગયેલું છે. આ બધી છેક સુધી જે માંડવી અને કપાસ દેખાય છે તમને, એ બધો આપણો કપાસ છે મિત્રો. તો આ બાજુ જે વાહન બધા જાય છે એ લીલવણ તરફનો જે રોડ છે એ તરફ જાય છે મિત્રો. આમ જો ગાડી જાય છે, થોડાક ચાલીને જાય છે, ટ્રેક્ટર જાય છે, તમને એમાં અત્યારે દેખાતું નહીં હોય મિત્રો. તો હવે આપણે આ બાજુ સામે છે રૂમ છે, એ રણછોડદાની રૂમ છે, ત્યાં એની ભેંસો બાંધે છે. નાળિયેરી છે, બધા વૃક્ષો છે, નાના મોટી ફળ ફળાદી વૃક્ષો છે અને લઈને નાના મોટા બધા વૃક્ષો છે. આ બાજુ છે આપણે જો ગયા વિડીયોમાં આપણે બતાવ્યું છું, આ મગ કે અડદ લગભગ બહુ આપણને ખબર પડતી નથી, શીંગો આવી ગયેલી છે. બધાની પહેલાં જો મગ થઈ ગયેલા છે. આ બાજુ જો આપણો કપાસ કેવો સરસ મજાનો કપાસ થઈ ગયેલો છે. આને તો ભાઈ બહુ હાસવવો પડે અમારે તો. કપાની બાજુમાં શેનો વેલો હોય બહુ કંઈ ખબર નહીં હવે, લા ઘેહોડું લાગે લગભગ તો ઘેહોડું હશે. આ બાજુ પણ રણછોડદાનો આ બધો હરેગો છે એનો જ છે. આ છે આપણી ટાંકી છે. આ ટાંકીમાં અત્યારે પાણી નથી, પણ જો લાઇટ તો આવી ગયેલી જ છે, તો હમણાં શરૂ કરીને પાણી ભરી લેવું. આ બાજુ આપણે ફૂલઝડ છે, પાતરા છે. હમણાં જ મેં અહીં સીતાફળી નાખી, સીતાફળી થઈ ગયેલી છે, હમણાં જ નાખી. આ પોપિયો છે, આ થોડાક વહેલા દેખાય છે, એમાં વાસેટી છે. વાસેટીની ભાજી છે બહુ મોંઘી આવે અને સરસ મજાની પણ આવે છે. હજી વાસેટી કાંઈ છે નહીં, એમ કાલે જ ઉતારી લીધી, પણ હમણાં કંઈ વાસેટી એમાં બહુ ઝાઝી થતી નથી, નહીંતર તો તમને બતાવે. આ બાજુ આ અંદર છે, અંદર અમારી ભેંસ માટેનું જે સાળોલું છે એ ઢાંકીને મૂકેલી દીધેલું છે. પહેલાં સાળોલું નાખ્યું, ઢગલો કરી નાખ્યો, એની ઉપર કાગળ ઢાંક્યો ને પછી આ જે સાઈડ છે એ ઢાંકી દીધી, એટલે કે કાંઈ પલ્લે નહીં એમ. આ આપણી કેળ છે. ફાઇનલી આપણે આપણા બંગલે ભોગી ગયા છે. તો મિત્રો આ છે આપણો બંગલો. નળિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાઉં મલા. તો આ સરસ મજાનો છે આપણો બંગલો છે. બંગલા નંબર એક. આપણી વાડીમાં બે બંગલા છે, આ બંગલા નંબર બે. આ બંગલો કેવો લાગ્યો તમે મિત્રો? આવી મજા તમને ગામડા સિવાય કાંઈ આવે નહીં. જો મિત્રો આપણે ખોલી નાખ્યું છે, અંદર જો ખાટલો છે અને આની અંદર જે સુવાની કાંઈ મજા છે અને જે કાંઈ નીંદર આવે, આમ બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય એમ, એવી નીંદ આવે આમ. એવું કુદરતી વાતાવરણ છે અમારી વાડીએ. અને એમ તો અત્યારે ચોમાસું છે, ચોમાસાની સિઝન, અને એમાં તે આમ તડકો જરાય નહીં અને શાંત એવું વાતાવરણ, અને જે આપણને વાડીએ જ મજા આવે, એ બીજે કાંઈ મજા આવે એટલે જોવા મળે નહીં એમ. શહેરમાં જો આવું કાંઈ મળે નહીં. જો અમારી વાડીએ તમને કીધું એમ, જો શેરડી છે, આ શેરડી છે, બાજુમાં કેળ છે, આમાં વાસીટીના જે વેલા સીડા છે, અહીંયા છે એ આંબો છે. પછી આપણો બંગલો તમને બતાવી દીધો છે. આ જે ખોખું છે, ખોખાની અંદર ઝટકા મશીનની બેટરી ને એવું હોય છે, એને તાળું મારી રાખીએ અમે. પછી આ બાજુ જો આ જમરૂખડી છે, જમરૂખ પણ ઘણા બધા આવે, અમે ન ખાઈએ એટલા તો અહીંયા જનાવરા જે પશુ પંખી હોય તંખેડા જો લઈ લેડું બોલે, કેટલું બોલે, કેવો અવાજ આવ્યો. આ આપણો પપિયો છે, આપણા પપિયાને પણ ફૂલકા આવી ગયેલા. આ ટ્યુબ છે. તો જો આપણે કાલ આમાં આને ગુંદી ખવડાવવાનું કીધું હતું, તો આપણે જો આને કાલ ગુંદી ખવડાવી દીધી છે. જો અહીં કારેલાનો વેલો છે, થોડુંક થોડુંક હું ઓળખતું થઈ ગયું છું કે આ કેના વેલા છે. આ છે આ ગવાર છે, થોડાક શાક બકાલા જે વાવ્યું છે એ ઉગી ગયું છે કપામાં. કોઈ લેવા બેવા આવવું નહીં હોય, હજી કહી દઉં છું, અમારે ઘર પૂરતી દમ કરીએ છીએ. તો છેલ્લે હવે તમને સરસ મજાનું જે વાતાવરણ છે એ દેખાડી દઉં, કેવો નજારો તમે જોઈ શકો છો. માત્ર માત્ર જે વાડ છે દેખાય છે, બીજે કંઈ દેખાતું નથી. સરસ મજાની જે સિંગ છે જોઈ શકો મિત્રો. બસ જોવાઈ ગયું ને. હા તો મિત્રો આજના વ્લોગમાં બસ આટલું જ. આ તો વ્લોગ ફરી આપણે કાલે બનાવશું, તો આપણી યુટ્યુબ ચેનલમાં આવી જશે. તો આજના વ્લોગ માટે બસ આટલું જ મિત્રો. આવજો, જય ગિરનારી, હર હર મહાદેવ, બાય બાય મિત્રો, આવજો.